હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મારા પરમભાઈ થોડાક બીમાર છે. સ્વાગત છે બધાનું નવા વ્લોગમાં. તો અમે બધા અત્યારે કેટલા વાગ્યા હશે? 5:30 વાગ્યા વર્ગા છીએ. મુઠિયા બનાવવા છે, મેથીના મુઠિયા. તો એક આધો રોટલો વધ્યો હે બપોરનો ગળેલો મસ્ત, એનો ભૂકો કરી લેશું. શું કરવાનું? હું કહો એમાં પરમભાઈની શરદી થઈ ગઈ છે, બિચારા મોલા પડી ગયા. જો તાવ આવ્યો? તાવ ન આવ્યો ને તો સારું લ્યો. થોડોક એવો બાજરાનો લોટ થોડોક નાખવાનો છે. બધી મેથી નાખી દેવી. મેથી સુધારીને રાખી છે મસ્ત, શિયાળામાં તાજી તાજી મેથી એકદમ. થોડોક ચણાનો લોટ, થોડીક ધાણા ભાજી સુધારીને નાખી દઈશ. મસ્ત વાડાથી કાલે આવી છે. થોડુંક લીલું લસણ, સ્વાદ મસ્ત આવી જશે. બેકિંગ સોડા, બે સોડા નહીં, એક એક ચમચી. બસ બસ બસ. એ રાઈ નથી નાખવાની.
આપણે ભાઈ સાહેબ.
હા, હવે આને બેકિંગ સોડાને ફોડવા માટે લીંબુ નીચવી દેવાનું. જો ફૂટવા માંડ્યો, જો ફૂટી ગયો. બરાબર, જો ફીના થયા, ધૂમ થઈ ગયા. બેકિંગ સોડા ફૂટી ગયા, ધૂમ થઈ ગયા. શું થયું? બેકિંગ સોડા ધૂમ થઈ ગયા. ખાટું દહીં નાખી દેશું 2 ચમચી જેટલું. દહીં ના હોય તો છાશ હાલે, અમારે છાશ નથી તે દહીં નાખ્યું. થોડુંક આદુ નાખ દે, મસ્ત ટેસ્ટ આવે. કોઈને આદુ ના ભાવતું હોય તો ના નાખે તો હાલે. ડુંગળી અમારા સાસુમાં ખાતા નથી તો ડુંગળી તો નહીં નાખી. ડુંગળી હોય તો મજા આવે વધારે. બરોબર. આ બધી વસ્તુને પેલા મિક્સ કરી લઈએ. થોડુંક તેલ નાખી. હવે આ બધી વસ્તુ મિક્સ કરીને પછી છાશથી આ ડાયાબિટીસ વાળા હોય ને એની માટે તો બહુ જ સારા. કઠણાઈ નહીં ને એકદમ.
બસ, કલરફુલ લાગે,
અરે.
કલરફુલ લાગે. જો પરમ, કલરફુલ લાગે.
ક્યું?
જો જો દેખાય, કયો કલર દેખાય આમાં?
એને તો કયો કલર આવે?
વો.
હે, બ્લુ?
બ્લુ. એને તો બ્લુ જ ગમે.
બ્લુ નહીં, લાલ દેખાય.
ના હું ગઈ.
ટમેટાનો લાલ, મેથીનો લીલો.
ના મહિના આવે.
જો આ એકદમ આમ કઠણ લોટ છે, થોડીક વાર મસરીને. જો આમ એકદમ કઠણ વરી ગયો લોટ. હવે આના પિંડિયા વારી લેશું. પિંડિયા ઘણા રોલે વારે, આપણે પિંડિયા વારશું, ફેરખા પાકે ના રોલ નથી, અમારે પિંડિયા વારવા.
ઈ જ કરવાના. સાણીમાં જો હવે તેલ લગાવી લઈએ, પછી આમાં મુઠિયા વાળીને મૂકશું. કેટલા રાત કરે?
ના હાલો, હા તો ખોલી મારા હાથમાં. મસ્ત અવડા અવડા મુઠિયા કરશું, આવા જાડા થોડા.
આદિનો આ જો.
મેથી મસ્ત આમ ચોરસ. તારે મુઠિયા વારવા?
આદિનો જો.
હાલો
આપણા મુઠિયા મેં
વારો વારો, મુઠિયું વાર દેવો.
મારી ગયા.
બે છેડેથી મસ્ત આવી રીતે દબાવી દઈએ એટલે પછી કચુંબર ના થઈ જાય. પછી આમ થોડાક વણી નાખ,
રોલ જેમ, રોલ જેવું ના છે.
એવું મસ્ત લાગે.
પૈસી મને આગે.
મારું પતલું, એક જાડું ને એક પતલું. વાહ વાહ.
મને આ કહીએ.
હા હા, પતલું.
આપણે મોટું પતલું, બિગ, મીડિયમ ને સ્મોલ.
ત્રણ વેરાયટી તમે પકડો તા. જો
એ બિગ, મીડિયમ, સ્મોલ.
આ મોટા માટે, આ એનાથી થોડાક નાના વચલા માટે અને આ સાવ નાના માટે.
બસ. મને બહુ ભાવે મુઠિયા બોલતા મારા
મામુ ભાઈ.
મને નહીં, મારા માને.
તને નહીં, તને મુઠિયા ભાવે તે ખાધા કઈ?
કાકા.
કઈ ખાધા?
કેદી?
કઈ કઈ.
ક્યાં ખાધા?
ક્યાં?
કેટલી?
કેદી?
કેદી ખાધા એમ?
સાચો એવા બાલ મંદિર લઈએ મુઠિયા. સાચો છે ભાઈ, મારા દીકરા, તમે મારા દીકરાને ખોટો ના પાડો લે.
હાલો, મુઠિયા થઈ ગયા છે રેડી. હવે આમાં બે કરસિયા જેટલું પાણી ભરી લઈએ. હવે હાલો તો હવે આ પાણી મૂકી દે એમાં.
લીંબુ. હર્ષદભાઈની રસોઈ બહુ
ભેગા ને ભેગા હોય જ્યાં હોય, હાકેળ કરે અમને રસોડા. પરમ
નવીન નવીન ખાવાનું બહુ મન થાય હર્ષદભાઈ.
રોજ એટલે રોજ એક વસ્તુ તો નવીન જોઈ. આ તુંય આવીશો પરમ, તુંય આવીશ.
ચલો, મસ્ત પાણી ઉકળી ગયું ને અહીંયા આપણા પીંડિયા પણ વરી ગયા, તો પાણી ઉકળી ગયું. પીંડિયા વારવા વર્ગા ત્યારે જ પાણી મૂકી દીધું છે, એટલે જો મસ્ત ઉકળી ગયું છે. હવે આને રાખી દઈશું અહીંયા અને પકવવા દઈશું. 10-15 મિનિટ તો રાખવા જ પડશે. પછી ચાકુથી ચેક કરશું, જોઈએ પાક્યા કે નહીં, એ પ્રમાણે પછી એને માથે ઢાંકી દેશું અને નીકળે વરાળ ના નીકળે.
વરાળનો. ખીચડી ખાવી તો આઠિયા જ ખાવા.
ના. આઠિયા.
ગાંઠિયા કે આઠિયા?
આઠિયા.
ગાંઠિયા બોલે.
આ ભાઈને ફૂલ ભૂખ લાગી છે.
કાપીને બેઠા કઈ બની જાય.
કઈ બને ટાપીને બેઠા. છોકરાઓને હજી 3-4 દે ને મકર સંક્રાંતિ હાલશે, ઉત્તરાયણ. પતંગ ભેગા કર્યા ને ઉડાડશે એક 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 એક, બે ઉડે. પરમ તાર જાવું પતંગ સગાવા? જો એલી સાયકલ વાળી છોકરી છે ને એની તો સાલી પતંગ ભેગા કર્યા. સાયકલ તોડવી તોડીને સાયકલ ઘા કરીને પતંગ લેવા દોડતી. ચાલી પતંગ પૂરા ચાલી. 10 મિનિટ થઈ ગઈ છે, હવે ચેક કરી લઈએ થયા કે નહીં. મસ્ત ફૂલી ગયા છે જો હતા એને. થોડુંક થોડુંક રે છે, હજી 5 મિનિટ રહેવા દઈએ તો મસ્ત પાકી જશે. તેલ મૂકી દેવું ગરમ કરવા. બસ રાઈ તેલ થઈ ગયું, નાખી દઈએ. એટલે હર્ષદભાઈ વઘારે છે મારા, જોઈએ કેવા વઘાર કરે. લીમડો નાખી દેશું.
રાઈ જીરું બધું નાખ્યું ને?
બસ બળી જાય એમ. હલાવી લે. હવે એમાં આપણે મુઠિયા નાખી દઈશું.
નાખો.
ના. નાખી દઉં.
મસ્ત બધાથી સ્પેશિયલ ધાણા ભાજી, લીલી લીલી ધાણા ભાજી.
ગાર્નિશિંગ માટે ધાણા ભાજી. ધાણા ભાજી, ધાણા ભાજી,
તો ચાલો મિત્રો, મુઠિયા ખાવા
જેને ખાવું એ આવે.
થઈ ગયા રેડી. હાલો, હર્ષદભાઈથી તો રહેવાનું નહીં, એટલી મસ્ત સુગંધ આવી ને સોસ તૈયાર કરી લીધો. દેશ ભરીને મુઠિયા ખાઈ લે એટલે હાંજે ખાવા મળું ના.
હા, અમાર બેન.
આ મારી બેન, આ તમારે બધે.
હાલી હજી થોડાક નાખ દો બસ.
હાલો, ટેસ્ટ કરીને કયો બે ભાઈઓ કેવા થયા. મસ્ત થયા? તમે ચાખો, કેવા થયા પરમ?
મીઠા.
મીઠા થયા. આ તો મારે શાખો, તમે બધા ખાવ તો મને મન થઈ ગયું પરમ. હાલો, ચા તો અત્યારે નથી બનાવવો, સોસ હારે જલાવ લઈ.
જો.
અમને બનાવે. રોટલાનો ટાઈમ થઈ ગયો છે. બારે મસ્ત તાપ કરી લીધો. હર્ષદભાઈ હે કે હે વટાણા. આ બધા તાપણું કરે છે, ઠંડી લાગે છે આ બધાને. આપણે અહીંયા પેલા રોટલી કરી લઈએ, પછી કરશું રોટલા. નહીં પરમ? પરમભાઈની રોટલી
બોલનું છે હજી તો.
કરો, રોટલી વીણું લઈ આવ્યા, કરો.
ઘણો રોટલીઓ.
હા હા, આવડે કે હું પરમને રોટલી. હા, ચલો, મારી રોટલી થઈ ગઈ છે. હવે રોટલા કરવા છે. તાવડી થોડીક વધુ ગરમ થાય પછી રોટલા કરીએ. હર્ષદના વટાણા એક બે બફાવાના બાકી છે અને બફાઈ ગયા છે અને હવે ફોલે છે. અને આ તો આપણે મોબાઈલમાં જોઈએ હંમેશા. હર્ષદ, મને છોકરા એવી પ્રશ્ન પૂછ્યો નિશાળે, કૃષ્ણ ભગવાન જીવેક મરી ગયા?
તો તમે કીધું
તને ખબર જીવેક મરી ગયા?
ખબર
મેં કીધું મરી ગયા. તો એક બીજો છોકરો કે મેડમ, મરી ગયા ના કહેવાય, ગુજરી ગયા કહેવાય.
તો એનો મતલબ તો એક જ થાય ને.
તો એ મરી ગયા હે ને ખરાબ લાગે, ગુજરી ગયા એમ કહેવાય.
કોણ કે
મિત ગમારા મિત કે. તો ત્રીજા છોકરાએ હાસો પ્રશ્ન પૂછ્યો, કૃષ્ણ ભગવાનને ગોકુલ શા માટે છોડવું પડ્યું મેડમ? હાલો, કેને ખબર બે માંથી તમને?
રાક્ષસ પાણી છે તો એટલે
કયો રાક્ષસ? કૃષ્ણ ભગવાનની વાંહે રાક્ષસ થયો તો? ના, રાક્ષસ તો નતો થયો, એ વાત તો ખોટી. મિત્રો, તમને કોઈને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો, કૃષ્ણ ભગવાનને ગોકુલ શા માટે છોડવું પડ્યું હતું? એ તો બરાબર. હાલો, કે એ લોકોને એ કૃષ્ણ ભગવાનને કંસ મારવાનો હતો એટલે એ ગયા હતા મથુરા, પણ તો પાછા ગોકુળ આવી શકતા હતા ને, શું કામ દ્વારકામાં આવી ગયા?
હા.
ફોલાઈ ગયા. સારું, હાલ હવે હું રોટલા કરી લઉં, મોડું થઈ જાય. રોટલી થઈ ગયું છે, હવે પાપડ શેકી લઈએ મસ્ત ચૂલે.
અને પછી જમી લઈએ, દૂધ આવે એટલે.
આકો આકો નહીં નહીં આકો નહીં નહીં સીધે.
સોય જોઈ સાંગેલું કે?
સાનાયો દે.
સોય દેવી જ પડે કે?
સી.
એમાં બે ખબર પડે સોય એટલે હું થાય.
આ શું કે?
માં.
આ તું કે.
આ ગોડા ગોડા ગુસ્સા કે મોઢમાં ગોળ મોઢે ડોવાનું હોય સોય એક સામે.
હે. આઈ.
હવે તારો વારો.
હવે તારો વારો.